મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કાલે સોમવારના દિવસે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના હતા, પણ મિત્રો તેમના જામીન રદ કરી દેવામાં આવ્યા અને તે જેલમાંથી નથી છૂટ્યા. તો અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક બીજા સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો, ચૈતર વસાવાને છોડાવવા માટે એક જ વ્યક્તિ છે જે ચૈતર વસાવાને છોડાવી શકે છે અને એ વ્યક્તિએ મિત્રો શું જવાબ આપ્યો છે અને કોણ છે આ વ્યક્તિ જે ચૈતર વસાવાને અત્યારે હાલ છોડાવી શકે છે, તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, તમને ખબર હશે કે ચૈતર વસાવા ઉપર જે માણસે કેસ દાખલ કર્યો હતો એ મિત્રો Sanjay Vasava. સંજય વસાવાએ અત્યારે હાલ મિત્રો એક પત્રમાં એવું લખ્યું છે કે જો ચૈતર વસાવા બધી પબ્લિકની આગળ અને બધા સમાજની આગળ આવીને મને એમ કહે અને મારી માફી માંગે તો હું આ કેસ પાછો ખેંચી લઈશ, એવું અત્યારે હાલ આ સંજય વસાવાએ કહ્યું છે, જે તેની પોસ્ટ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. શું દર્શક મિત્રો, હવે ચૈતર વસાવા આ સંજય વસાવાની માફી માંગશે કે નહીં માગે, એનો અત્યારે હાલ સંપૂર્ણ વિડીયોની માહિતી તમને આપવાના છીએ. મિત્રો, ચૈતર વસાવા જે તમને ખબર હશે કે એક નાનકડી વાતની અંદર તેમને જેલમાં પૂરવામાં આવ્યા છે, ત્યારે અત્યારે હાલ સંજય વસાવાએ એવું કહ્યું છે, જે બેનને ચૈતર વસાવાએ ગાળો બોલી હતી એ બેનની માફી માગે અને સમાજ વચ્ચે આવીને માફી માગે તો હું આ કેસ પાછો ખેંચી લઈશ. દર્શક મિત્રો, હવે ચૈતર વસાવાને છૂટવા માટે આ સંજય વસાવા છોડાવી શકે છે, જો ચૈતર વસાવા તેમની માફી માગે તો. તો શું દર્શક મિત્રો, હવે ચૈતર વસાવા આ સંજય વસાવાની અને સમાજ વચ્ચે માફી માગશે કે નહીં, એની સંપૂર્ણ માહિતી આપણે નવા વિડીયોમાં આપીશું. તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે. તો હવે તો ચૈતર વસાવાને છૂટવા માટે આ સંજય વસાવાની માફી માંગવી પડશે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે અને સોશિયલ મીડિયામાંથી એક નવા સમાચાર મળી રહ્યા છે. તો શું દર્શક મિત્રો, હવે તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. તો ચલો મળીએ.